સર્વાંગી શિક્ષણ, શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો, ભાગ એક. એકમ ચાર, આપણી પરંપરા. આ વિશ્વમાં અનેક લોકો વસે છે. તે પૈકીના કેટલાક લોકો એવા છે કે તેમના વાણી, વિચાર, વર્તન અને વ્યવહાર મુજબ અન્ય લોકો તેમને અનુસરતા હોય છે. આવા શ્રેષ્ઠ લોકો જે જે કાર્ય કરે છે તેને જ લોકો સાચું કે યોગ્ય ગણીને એમને અનુસરે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં આ ચિંતન સુંદર રીતે મૂકવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ કે ઘરના વડીલ જે કોઈ શ્રેષ્ઠ અને સંસ્કારભર્યું આચરણ કરે છે તે એક પરંપરા બની રહે છે. તેને સમાજના બાકીના લોકો પણ અનુસરે છે. આ એકમમાં ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજીને અનુસરનારા પૌત્ર પૌત્રીની વાત છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે યદ્યદાચરતિ શ્રેષ્ઠસ્તત્તદેવેતરો જનઃ સ યત્પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. અર્થાત શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે અન્ય મનુષ્ય તે તે જ આચરણ કરે છે. તે જે પ્રમાણે પ્રમાણિત કરે છે, સાચું ઠરાવે છે, લોકો તેને અનુસરે છે. તો ચલો જોઈએ વાર્તા. અવની અને અમરનો જન્મ શહેરમાં અને ઉછેર પણ શહેરમાં જ. તેમના દાદા દાદી ગામડે ખેતરોની વચ્ચે રહેતા. ઉનાળાની રજાઓ પડી અને અવની અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. ખેતરમાં દેશી આંબા હતા. તેની કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. તેમની સુગંધથી અવની અમર ખુશ ખુશ થઈ ગયા. એ તો ખેતરે જઈને ચડ્યા આંબાની ડાળે. આંબે બેસીને દેશી કેરીઓ ચૂસવાની ભાઈ બહેનને મજા પડી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ ઉતારી લેવાયેલી, પણ છેક ઉપરની મોટી ડાળ પર તો કેરીઓ ઝૂલતી હતી. ઉપરની ડાળ પર લટકતી કેરીઓ જોઈ અવનીને પ્રશ્ન થયો, આ ઉપરની ડાળીની કેરી કેમ નહીં ઉતારી હોય? એ તો દાદા જ જાણે, ચાલ જઈને પૂછીએ.
દાદા ખુરશીમાં બેસી વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે. હા, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે. આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં દાદા? છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવી નહીં એવી આપણી પરંપરા છે. અમર અને અવની દાદા સામે વિસ્મયથી જોઈ રહ્યા. અડધી પડધી કેરીઓને તો પક્ષીઓ ખાઈ ગયા. બસ એટલા જ માટે આપણને કેરી ભાવે એમ પોપટ, કોયલ, કાબરને ભાવે જ ને. જુઓ, આ વિશે વિનોબાજી શું કહે છે? દાદા, વિનોબાજી એ કોણ? વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહી શકાય. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં તેમનો મોટો ફાળો. વિનોબાજી કહે છે, જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નહોતી આપતી. ઝાડપાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા. ભોજન કરતાં પહેલાં તુલસીના છોડને પાણી પાવું, ગાય ને કૂતરા માટે કંઈક અલગ રાખવું એ ભારતીય સંસ્કૃતિની કંઈક આપવાની વાત છે. માણસ એકલો નથી. આ વૃક્ષ વનસ્પતિ છે, પશુ પંખી છે, એ બધાનોય આપણે જે ખાઈએ પીએ છીએ તેમાં કંઈક ને કંઈક ભાગ છે. આવી ભાવના ભારતીય સંસ્કૃતિમાં છે. વિનોબાજી એક દિવસ સવારે ચાલવા નીકળેલા ત્યારના ખેડૂત સાથેના સંવાદ પ્રમાણે, અરે, આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ. આ ધાન પર તેમનોય અધિકાર છે ને? વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની જેમ જ પરંપરાઓને જાળવી રહ્યો છું. અમે પણ જાળવીશું.